પંચમઃ પાઠઃ. પ્રભાતવર્ણનમ, સવારનું વર્ણન. વિદ્યાર્થી મિત્રો, પંચમઃ પાઠઃ પ્રભાતવર્ણનમ, સવારનું વર્ણનમાં રમણીય અને સુંદર સવારનું વર્ણન કરવામાં આવ્યું છે. આપણે આ ગીતનું આરોહ અવરોહ સાથે ગાન કરીશું.
चन्द्रः अस्तं गच्छति, सूर्यः उदयं गच्छति। चन्द्रः अस्तं गच्छति, सूर्यः उदयं गच्छति। परितो भवति प्रकाशः, मन्दं चलति समीरः, मधुपो भवति सधीरः। कलिकावृन्दं विकसति, लतिकावृन्दं विलसति। कलिकावृन्दं विकसति, लतिकावृन्दं विलसति। निद्रा तन्द्रा भग्ना, लोकाः कर्मणि लग्ना। सकले नव उल्लासः, वदने वदने हासः। पथि पथि जनसञ्चारः, नूपुररवझङ्कारः, वीटपे खगकलरव, चरितुं चलिता गावः। हस्ते हस्ते पत्रं, वदने वदने स्तोत्रम्। खेलति बालकवृन्दं, गीतं गायं गायम्। खेलति बालकवृन्दं, गीतं गायं गायम्।
વિદ્યાર્થી મિત્રો, પંચમઃ પાઠઃ પ્રભાત વર્ણનમ, સવારનું વર્ણનમાં રમણીય અને સુંદર સવારનું વર્ણન કરવામાં આવ્યું છે. આપણે આ ગીતનું સ્પષ્ટ ઉચ્ચારણ સાથે શ્રવણ અને પઠન કરીએ તથા તેનો ભાવાર્થ સમજીએ. ચંદ્રઃ અસ્तं ગચ્છતિ. સૂર્યઃ ઉદયં ગચ્છતિ. પરિતો ભવતિ પ્રકાશઃ. મંદં ચલતિ સમીરઃ. મધુપો ભવતિ સધીરઃ. ભાવાર્થ: ચંદ્ર આથમી જાય છે. સૂર્ય ઉગે છે. પ્રકાશ ચારે બાજુ ફેલાય છે. હવા ધીરેથી ચાલે છે. ભમરો ધૈર્ય ધારણ કરે છે. કલિકાવૃંદમ વિકસતિ. લતિકાવૃંદમ વિલસતિ. નિદ્રા તંદ્રા ભગ્ના. લોકાઃ કર્મણિ લગ્ના. સકલે નવ ઉલ્લાસઃ. વદને વદને હાસઃ. ભાવાર્થ: કળીઓનો સમૂહ ખીલે છે. વેલાઓનો સમૂહ શોભે છે. નિંદર અને સુસ્તી જતી રહે છે. લોકો પોતપોતાના કામકાજમાં લાગી જાય છે. બધે જ નવો આનંદ છે અને દરેકના મુખ પર હાસ્ય છે. પથિ પથિ જનસંચારઃ. નુપુર રવઝંકારઃ. વિટપે ખગકલરવઃ. ચરિતુમ ચલિતા ગાવઃ. ભાવાર્થ: દરેક માર્ગ પર લોકોની અવરજવર છે. ઝાંઝરના અવાજનો ઝંકાર સંભળાય છે. વૃક્ષોની ડાળીએ ડાળીએ પક્ષીઓનો કલરવ સંભળાય છે. ગાયો ચરવા જતી રહે છે. હસ્તે હસ્તે પત્રમ, વદને વદને સ્તોત્રમ, ખેલતિ બાલકવૃંદમ ગીતમ ગાયમ ગાયમ. ભાવાર્થ: દરેક ભક્તના હાથમાં પત્ર, પુષ્પ અને દરેક ભક્તના મુખ પર સ્તોત્ર છે. બાળકો સમૂહ ગીત ગાઈ ગાઈને રમે છે. વાસુદેવ દ્વિવેદી શાસ્ત્રી.
આગળના તાસ પર જાઓ.